એક જણાને પુલનું બાંધકામ આપ્યું, કોન્ટ્રાક્ટ પુલ બાંધવાનું. પછી ગામના કંઈક ફરિયાદ કરી કે આ લોકો સિમેન્ટ બરોબર વાપરતા નથી, નામ છે ને તેમ છે ને. પછી એને ઓફિસમાં બોલાવવામાં આવ્યા કોન્ટ્રાક્ટરને. સાહેબે પૂછ્યું એ કે આ લોકોની બધાની રાવ છે, તમે બરોબર પુલમાં સિમેન્ટ નથી વાપરો. તો હું કે કોન્ટ્રાક્ટર ખબર એ કે સાહેબ, ભારતમાં હાવ પહેલાં વહેલો પુલ કયો બંધાણો? તો કે રામેશ્વરનો. કે એમાં સિમેન્ટ હતી? કે ના, કે હોય જ નહીં, આ તો તમે કીધું એટલે થોડી થોડી નાખી છે ને, પુલમાં થોડી સિમેન્ટ હોય. આખો મુદ્દો રદ કરી નાખ્યો. બોલો. હા, એક જણો મારી પાસે એક દી આવ્યો, મને કે ધીરુભાઈ, આ રામને માણા હારે સંબંધ નહીં હોય. મેં કીધું શું ભલા માણા તું વાત કરે, ભગવાન વૈયા ગયા, હજારો ચોમાહા વૈયા ગયા, છતાં આપણે એની આરતી ઉતારી છે, ઠાકર થાળી થાય, માણસો દર્શન કરે, એની પૂજા કરે, અને જીવતા હોય તો એ સંબંધ ન હોય એવું કાંઈ બને? તને આવી શંકા કેમ ગઈ? મને કે શંકા એ વાતની ગઈ છે કે રામને માણા હારે સંબંધ હોય તો વાંદરાઓને પુલ બાંધવા હું કામ આપે? હા, માણસોને ન કે. પછી મેં એને કીધું વાંદરાઓને સમજીને આપ્યો તો પુલ બાંધવા, કારણ કે વાંદરાઓને આપ્યો એટલે તાત્કાલ પૂરો થયો, માણસને આપ્યો તો હજી હાલતો હોત. એક પાણો નાખીને કે મામાને ઘેરે આંટો મારી આવું, બીજો પાણો નાખીને કે હારી માંદી પડી ગઈ. હા, હજી કીધું પૂરો ન થયો હોત. હા, વાંદરા તો જે કામ લઈએ એનો પીછો લઈએ. મેં કીધું પુલ પૂરો કરીને તો એને ચા પીધો. હા, ન્યા માલ તારી ઢોર ચારતો હતો ને એ ચા બનાવ્યો એ જોઈ ગયો હતો, એ ગામમાં લઈ આવ્યો. આ પછી હોટલું થઈ. ચાનો મેન મુદ્દો એ, ચામાં મજા આવે. શું કામ કેટલાના નાળવા કોને બનાવ્યા કોઈ દી ધોવાણા જ નથી. હા, ખરેખર એમાં કાંઈ હાથ તો ગરે નહીં નાળવામાં. મહેમાન આવ્યા નથી ને કે ચા આપજો. ઘણા કે ચાની તાણી ન હોય તે તને હું લાકડી મારવાની તાણી કરવી? કે જાજા દી આવ્યો ઊભા મોરની નાખો બે. હા, એક છોકરો એની બાને કે બા આપણે ઘરે મહેમાન આવે ને તરત મને ધગઈશ આવી જાય, તાવ આવી જાય છે. હા, તો આ છેલ્લા 1.5 વર્ષથી હું જોઉં છું, આ શું મારે જોવરાવવું પડશે જ્યોતિષી પાસે. એની બા કે એવું કાંઈ નથી બટા, વાહામાં હાથ ફેરવીને કે તોય તું તો લોટકો છો, તારો બાપ તો બે ભાન થઈ જતો. મહેમાન વહી ગયા પછી પોતા મૂકતા ને 2 કલાકે જ ભાનમાં આવતો. હવે એનો તું એમાં શું કેવા પણ હોય. હા, બેટો બાપ તણે ચીલે ચાલે નહીં તો જનની કામ જણે, એ તો વરવું લાગે વેરડા.
પ્રોગ્રામમાં એક જણો આવેલો, અમારો કાર્યક્રમ હાલતો હતો, તે રાતે 3 વાગે પ્રોગ્રામ પૂરો કર્યો ને એ હાલી નીકળ્યો. મને કે પ્રોગ્રામમાં બરોબર જામ્યું નહીં. મેં કીધું તો તારા ઘેરે રાખજે, તારે માગી પીડિયું પીવી, ગાડલા અહીંયા દબાવવા, હજી 2 તકિયા આપજો ને અહીં પાણી આપજો ને આવા ઓર્ડર કરતા હોય. બોલો, જેને પ્રોગ્રામ રાખ્યો એ ફરમાઈશ ન દે, માગીને બીડીયું પીવા વાળા ફરમાઈશ દે, લાખા લોહીનું થવા દેજો, એ તારા ઘેરે રાખ તો શું વાંધો. 3 વાગે પ્રોગ્રામ પૂરો થયો ને તો એ ભાગ્યો, ખાર ખાઈ ગયેલો, બીડી પીતો પીતો હાલ્યો જતો હતો. ચોકમાં ચૂડેલ હામી મળી, છૂટા વાળ ને મોટા મોટા દાંત ને ખડખડાટ દાંત કાઢ્યા હતા. હામો ઊભો ઊભો બીડી પીતો હતો. ચૂડેલ કે મને ઓળખે છે? એ કે ના ના, અને ઓળખાણની મારે કાંઈ જરૂર છે નહીં. અરે કે મારું નામ સાંભળે ભલભલાની છાતીઓ ફાટી જાય, ફાટી જતી છે કે અમને ફેર ન પડે, હું કોણ છું એ તારે સાંભળવું? એ કે હું નથી કહેતો, તારે કેવું હોય કે. પછી ઓને કીધું કે હું ચૂડેલ છું, ચૂડેલ. એ કે તો તું ભૂલ ખાઈ ગઈ. કેમ? એ કે મારા લગ્ન થયા એને 10 વર્ષ થયા, તું તો છૂટા વાળમાં આવી લાગે છે ને, હાલ ઘેરે અંબોળામાં જો ને તો તું ફાટી પડી. હવે એનાથી નથી બીતા, એ તારાથી બે. આને ચૂડેલ કહેવાય, આ તો નાની એવી ચૂડલી છે. હા, ઉપડ ઉપડ કે. હા, એકવાર અમારો જેલમાં પ્રોગ્રામ, જેલર સાહેબ મને કે ધીરુભાઈ કેદીઓ રાજી થાય એવું કાંઈક બોલજો. તે હું મૂંઝાણો, મારે શું એમ બોલવું કે તમારા પૂર્વ જન્મના પુણ્ય પાયકા ના અહીં આવ્યા એમ કહેવાય. છતાં મેં એ લોકોને રાજી કરવાનો પ્રયત્ન કર્યો. મેં કીધું મિત્રો, તમે જે જગ્યાએ આવ્યા છો એ જેવી તેવી જગ્યા નથી, ભગવાન કૃષ્ણનો જન્મ થયો તો એવી જગ્યા ઉપર તમે બધા આવ્યા છો. એક કેદી દોડીને આવ્યો, મારા કાનમાં કે એ જન્મા ભેગા નીકળી ગયા હતા, અમે 12-12 વર્ષથી હલવાના છીએ. તારે મને કે ઠીક કહીને વયું જાઉં. પ્રોગ્રામ પૂરો થયો, 3 કેદી આવ્યા, મને કે રોકાઈ જાવ, તમારા જેવા ભેગા હોય તો 20 વર્ષ પાણીના રેલાની જેમ જાય, તમારે જાય. મેં કીધું મારે શું સમજવું. હા, એકવાર બધા રાજકારણી, 35 રાજકારણી ભેગા થયા કે આપણે ટૂર ગોઠવીએ, બધાએ અલગ અલગ ગાડીઓ લઈને જાય તો મજા ન આવે, એક બસ કરો. આખી બસ બાંધી, એસી બસ, 35 રાજકારણીઓ નીકળ્યા બસમાં. એમાં એક ખેતરના શેઠે તળાવ, તળાવના પારા ઉપર રસ્તો. હવે ડ્રાઈવર ભૂલ ખાઈ ગયો હોય કે જે બન્યું હોય, પણ સ્ટેરિંગ ફગી ગયું, બસ અળગોઠિયા મારતી મારતી ખેતરમાં ઠેઠ આવી ઊંધી પડી બસ. ખેડૂ હાથી આગતો હતો, હાથી છોડી અને 35 35ને લાઈનમાં દફનાવી દીધા.
પછી પત્રકારો આવ્યા નાન તેને, એમાં કોઈ એ ખેડૂતને પૂછ્યું કે આ બસ ઊંધી પડી તઈ તમે હતા? કે હા, અને મેં જ બધાને દફનાવ્યા સાહેબ. તો કે એક્સિડન્ટ ગમે એવું ભયંકર થાય ને તો બધાય ન મરે, એકાદો બે પાંચ એમ તો જીવે, આ 35 હતા બધાય થોડા મર્યા હોય. તો ખેડૂત શું કે ખબર, એમ તો અમુક અમુક કહેતા હતા કે ભાઈ અમે મર્યા નથી, જીવીએ છીએ, પણ મને એમ થયું કે રાજકારણી છે કદાચ ખોટું બોલતા હોય. બોલો, કગરતા હતા એને દાટી દીધા હતા. હા, કે માન લાગમાં આવ્યા એમ. હા, એક જણો એક કુરજી કરીને એક માણસ હતો, એ એક બાલકદાસ બાપુ પાસે ગયો જગ્યામાં. તો બાપુ કે આવ આવ કુરા, શું હાલે? એ કે બાપુ આમ તો બધું સારું છે પણ એક તકલીફ છે. તો કે બોલ બોલ. કે આમ તો કીધા જેવું નથી, પણ કે એમાં શું વાંધો, હું તને કહું છું ને, તું તાર જે તને તકલીફ હોય કે. તો કુરજી શું કે ખબર? એ કે ઘરમાં ઉંદેડા વધી ગયા છે ને એમાં એક ઉંદર તો એવો ઝપટું મારે, છલાંગ મારે તો શીકે પોગી જાય, અભેરાઈ માથે ગાંઠિયા મૂકીને તો ન્યા પૂરા કરી દે. બોલો, આવો બળુકો ઉંદર મેં નથી જોયો બાપુ, આનું શું કરવું? પછી બાલકદાસ બાપુએ કીધું એ કે કૂદકા મારે છે ને એ જગ્યાએ એક ખોદજે તું. તો કુરજી તો પગે લાગીને વયો આવ્યો. એમાં ઘરના બધા બહાર ગામ ગયા હતા ને કુરજીએ ત્રિકમ ઉપાડ્યો, માંડ્યો ખોદવા. લગભગ દોઢક હાથ ખોદ્યો હોય છે ને ત્યાં ત્રાંબાનો ઘડો નીકળ્યો, માથે લીલું લુગડું જાડું બાંધેલું. જેમ નેતા ઉદઘાટનમાં રિબિન કાપે ને એમ હડપ દઈને પટારામાંથી કાતર લઈ ફટ દઈને કાપી નાખ્યું એ લુગડું. અને આમ ઉચકાવીને જોયું ને તો રાણી સિક્કાના રૂપિયા ગણ્યા 1000 પૂરા. અને કુરજીના મોઢામાંથી વેણ નીકળી ગયા કે ઉંદેડો કૂદકા મારતો હતો અને બાલકદાસ બાપુએ વાત કરી, આ મોહનિયાના લગ્ન છે ને હવે રૂપિયાની ચિંતા વહી ગઈ. વાહ, ધન છે બાલકદાસ બાપુને. હવે બાલકદાસ બાપુએ ખોદવાનું એટલે કીધું હતું કે ત્યાં કુરીઓ જો ગોઠણમાં ખોદી નાખે તો ઉંદરની રેન્જ કપાઈ જાય એમ. અને આ ચમત્કાર, આને ચમત્કાર એ ભાઈ બાપુના કહેવાથી આ ઘટના બની. બાપુને બિચારાના મનમાં એ તો સરળ સંત. હા, સાધુ ગઠરિયા મત બાંધે, સાધુ કોઈ દી ભેગું ન કરે. સાધુ ગઠરિયા મત બાંધે, એના ઉદર સમાતા લે, આગે પીછે હરી ખડા, જબ માગે તબ દે. સાધુ કોઈ દી ભેગું ન કરે, એને આગળ ને પાછળ ભગવાન છે, એ માગે ત્યારે એને મળે, એટલે એ ભેગું ન કરે. આપણે ભેગું કરવામાં થાકી જાય, ખાવાનું નથી ખૂટતું. આ દુકાળમાં પાણી ઘટે એનું કારણ શું કે ઘરમાં ઠામ હોય એ અફેરાય હાંડો ભરીને ચડાવી દે, એ નુકસાની આવે. પીવા પૂરતું તો હાલે જ રાખતું હોય, પણ હંઘરો કરે ને એ નળે આવતા જેઠ મહિના સુધી સેવાર જામી જાય તો કાટે નહીં કે ભાઈ 3 દી નળ ન આવે તો કામ કરે.
હા, કુરજી તો બાલકદાસ બાપુનો સેવક બની ગયો. મનમાં મનમાં જાપ જપવા માંડ્યો, વાહ બાલકદાસ બાપુ એટલે બાલકદાસ બાપુ. ત્યાં તો ઘરના આવી ગયા. પણ જેમ ઝાડવામાં ફળ આવે અને ઝાડવું જેમ નમી જાય એમ કુરજીએ 2 રૂપિયા જોયા નહોતા ને 1000 રાણી સિક્કા જોઈ ગયો, નમ્રતા આવી ગઈ. એના ઘરના આવ્યા તો હામો ધોળ્યો ડેલીએ, લાવો લાવો થેલી ઉપાડી લઉં. અને માસી ત્યાં રોકાવાય નહીં. અરે કે અહીં કામ હોય, હવે કામ તો બધું હાયલા રાખે અને હવે આપણે કાંઈ ચિંતા જેવું નથી. મોહનિયાના લગ્નની સગવડતા અટાણથી થઈ ગઈ, પૈસાની ઉપાધિ ગઈ. લે કે બાપુ પાસે દર્શન કરી આવું. એમ કરીને કુરજી બજારમાં ગયો, 2 ડઝન તો રકાબી લીધી, 5 થાળી ને 5 વાટકા ને વૈશ્રમભાઈની ચા નાખી 500. થેલી લઈને કુરજી ગયો ને તે બાલકદાસ બાપુ જોઈ રહ્યા કે આ કુરજી આવે જયગાનો ચા પી જાય, માગીને બીડી પી જાય. બોલા કુરજીનું સહ કી ગયું કે શું? થેલી લઈને આવે, આવીને તો થેલી મૂકીને લાકડી પડે એમ પગમાં પડી ગયો. વાહ બાપુ, તમારી કૃપા અમારા ઉપર. બાપુ કે હવે હું અહીં નહીં બેઠો છું, હું તારી શેરીએ નથી નીકળ્યો, મેં કાંઈ તને આપ્યું નથી, એમાં શું કૃપા? અરે કે બાપુ, ઓલો ઉંદેડો કૂદકા મારતો તો તમે કીધું ને ત્યાં ખોદજો, મેં ખોદ્યું ને ત્રાંબાનો આખો ઘડો નીકળ્યો ને 1000 રૂપિયા નીકળ્યા. બાપુ ધૈન જીવન બની ગયું. બાપુએ મરમના દાંત કાઢ્યા. પછી બાપુએ કીધું કે હવે કુરજી એક કામ કરવાનું તારે. શું? એ ઉંદેડા ઉપર ચાંપતી નજર રાખવાની, એ શું કરે છે એ પછી મને કહી દે. અને કુરજી ગયો ઘેરે, કોઈને વાત ન કરી, પણ કુરજી ત્રાહી નજરે જોઈએ રાખે ચારી કોરે. એમ કે ઓલા ઝીણા ઝીણા ઉંદર રખડે એ ઠીક, પણ ઓલો ડાલામાં તો જે સિક્કે ચડી જતો એ દેખાતો નહોતો. જેમ રાજકારણીઓ વિરોધ પક્ષની પ્રવૃત્તિ ઉપર ચાંપતી નજર રાખે ને એવી કુરજી આને ઉપર નજર ગોઠવી. એમાં ભારત અને અમેરિકાનો મેચ હાલતો હતો ને આખું ઘર ટીવી જોવામાં પડ્યું હતું ને એ કુરજી એક બાજુ ખુરશી નાખીને બેઠેલો, એમાં ઓલો ઉંદર દેખાણો. પેલા તો રહોડામાં જોયું, એમ કે જ્ઞાતિનો વંશ કાઢી નાખે એવા કોઈ નથી ને, કે એને ખબર હોય ને આને ઘણાને મારી નાખ્યા એમ. રહોડામાં જોયું, પછી આખું પાછું જોયું, પછી કુરજીની નજર ખરી, ઘરનાની કોઈની નહીં, કારણ કે બાલકદાસ બાપુએ કીધું હતું આ શું કરી જોઈજે. તે ઉંદેડાએ ડાય મારી, છલાંગ મારીને તો 3 ફૂટ માંડ ઉલળ્યો. તો કુરજી જોવે, બીજી છલાંગ મારી 2.5 ફૂટ જ ઉલળ્યો, ત્રીજી છલાંગ મારીને 2 ફૂટે પડી ગયો. પછી તો ઉંદેડો વયો ગયો પાછો. પછી કુરજી બાપુ પાસે ગયો, એ કે બાપુ ઉંદરની રેન્જ ઘટી ગઈ, એક છલાંગે સિક્કે ચડી જતો હતો, હું જોઉં એમ અપેરાઈ માથે જેમ છોકરો દડાનો ઘા કરે એમ જાતો હતો એ ઉંદર. એ કે પેલી છલાંગ મારીને 3 ફૂટ ઉલરો, પછી 2.5 ફૂટ ઉલરો, પછી 2 ફૂટ ઉલરો, પછી નિમાણો થઈને દરમાં ગરી ગયો. બાપુ કે કુરજી એમાં તે કાંઈ જાણ્યું કે ના? એ કે જે જગ્યાએ કૂદકા મારતો તો ન્યા જ માર્યા ને? કે હા. કે ઓલા તેદી રૂપિયા હતા ને એ ઉંદેડો રૂપિયાને જોરે કૂદકા મારતો હતો.
અને તું રે ધ્યાન રાખજે, આ ઉંદરની જેમ ફગાહે ન ચડી જતો, 1000 નીકળ્યા છે ને, નકર તું તો 1.5 ફૂટ માન પૂગીશ. ચલાળાના રાજદેવ બારોટે એક અદ્ભુત વાત લખી છે કે જોડકણા જોડીને કવિ થઈ જવું છે અને કાચના કટકાને રવિ થઈ જવું છે. જોડકણા જોડીને કવિ થઈ જવું છે, કાચના કટકાને રવિ થઈ જવું છે, પારણામાં પોઢીને અનુભવી થઈ જવું છે, દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે. જેવી તેવી બે લીટી ફાવી જાય કે અમે કવિ છે. ભાઈ કવિ થતા નથી, કવિ થઈને આવે છે. હા, તમે જો અમુક અમુક માણસની વૃત્તિ ને પ્રવૃત્તિ બે સારા ન હોય. હા, જીવવા માટે માણસની વૃત્તિ સારી જોઈએ ને માણસની પ્રવૃત્તિ સારી જોઈએ. નવરા નખો દ્વાર. હા, ગાયનો ગારો કરીને ઉડાડીને ગામ આરી બાતે. ઘણા ડેલી બહાર નીકળ્યા જ ન હોય. આપણે કંઈક અમદાવાદ જવું હાલને મજા આવશે, અરે કે એટલે બધે આપણું શું કામ છે. પાછો અહીં બેઠો બેઠો કે અમદાવાદમાં ટ્રાફિક બહુ. કાકા તું કોઈ દી બહાર નથી નીકળ્યો, કેમ ખબર પડી ટ્રાફિક? આ પારણામાં પોઢીને અનુભવી થઈ જવું છે, દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે, ગધરપના ગળેથી ગીત મધુરું ગાવું છે, ગધરપના ગળેથી ગીત મધુરું ગાવું છે. તમે ગધેડાને ભોંકાવો ને પછી એમ કહો કે સૂર જામી ગયો, એ ખોટી વાત. કારણ કે એનો ઉપાડ છે ને એ ધનુર ઉપડી જાય એવો થાય, એની તાસીર એવી છે. ગધરપના ગળેથી ગીત મધુરું ગાવું છે, 20 વૃક્ષ વાવીને અમૃત ફળ ખાવું છે. ઘણાય ઝેરના ઝાડવા વાવતા હોય ને પાછા અમૃતની આશા કરીને બેઠા હોય, એ એના માટે વ્યર્થ છે. અને ઝાંઝવાના જળથી નિરાયતે નાવું છે, દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે. અને દોજક પર દોટ મૂકી જન્નતમાં જાવું છે, શેતાનના સંસ્કાર અને સંત થઈ પૂજાવું છે, શેતાનના સંસ્કારને સંત થઈ પૂજાવું છે, કામ કરે કાફરના અને સજ્જન થઈ જાવું છે, દેવ કે દુનિયામાં ડીંડક કંઈક આવું છે. એકે એનું કામ સારું ન હોય બોલો, અને પાછું એને પૂજાઈ જવું છે. એક જણો ગુજરી ગયો ને જમરાજા જીવ લઈને ગયા ધર્મરાજાના દરબારમાં, તે ચોપડા ચેક કર્યા તો આ માણસનું જીવન એવું હતું કે આ માણસ કોઈ વિશે ખરાબ કોઈ દી બોલ્યો નથી, કોઈ દિવસ જિંદગીમાં કોઈનું ખરાબ કર્યું નથી. આ આત્માને જ્યાં જવું હોય ત્યાં જવા દો. બોલ તારે ક્યાં જવું? એ કે સ્વર્ગમાં. તરત પટાવાળાને મોકલો કે આને રૂમ ખોલી દો. એ આત્માને લઈને ગયા ને એસી રૂમ ખોલી દીધો. તે અંદર બેઠો હોય કે ગમે ત્યારે કામ હોય તો આ બેલ વગાડજો એટલે અહીંયા હું આવી જઈશ, વાંધો નહીં. થોડીક વાર થઈ, ભૂખ લાગી હતી, એને એમ થયું કાંઈક જમવાનું મગાવું. બેલ મારી, પટાવાળો આવ્યો તો કે જમવું છે, તો 4 કટકા બ્રેડના એક ચા લઈને આવ્યો. એટલે એને એમ થયું કે આ હળવો નાસ્તો હોય છે પછી સારું આવશે, એટલે એ બ્રેડ ખાધીને ચા પીધો. પાછી બપોરે બેલ વગાડી, પટાવાળો આવ્યો, જમવું છે, તો વળી આવ્યો, 4 બટકા બ્રેડના ને એક ચા. 3 દી આવું હાલ્યું.
પછી રાવળો આ મૂંઝાણો, પટાવાળાને કે નરક અહીંથી કેટલું છેટું થાય? કે અહીં બાજુમાં જ. એ કે હાલો ને જાય, કે અહીંયા જવાય નહીં. તો કે જોવા મળે? કે હા, બારીએથી જોવા મળે. તો કે લઈ જા ને જરાક ત્યાં. લઈ ગયો, બારીએથી જોયું ને 32 ભાતના ભોજન હો, પીઝા ને બર્ગર ને બહ બહાટી બોલો, અને રિમિક્સના ગાણા વાગે. પછી પટાવાળાને કીધું કે ધર્મરાજા પાસે જરાક જાવું. કે હાલો. લઈ ગયો ધર્મરાજા પાસે, જઈને પ્રણામ કરીને ઊભો રહ્યો. બોલો. એ કે આ નરકમાં 32 ભાતના ભોજન, પીઝા અને બર્ગર ને તમે જુઓ તો બહ બહાટી બોલે, અને સ્વર્ગમાં એ કે હું ગમે ત્યારે બેલ મારું, 4 બટકા બ્રેડની એક ચા જ આવે, હાવ આમ હાલતા છે. ધર્મરાજા કે તારા એક હારું અહીં કોણ રહોડા ખોલે? વાં તો તું જો હમાતા નથી માણસો. આપણા રાજકોટમાં એક ભાઈને કહો કે કીધું, ઘણા કહે છે ને કે ગુજરી ગયા પછી ભૂત થાય નડે છે ને, હવે જીવતા નથી નડ્યો એ મર્યા પછી નડે. મરી ગયા પછી માણસની વધારે માણસો માને છે. ભૂત થઈને હામો મળ્યો હોય તો કોઈ ઊભા રહે કે હાલો ચા પીવા એમ કે. એક જણાને બીજાએ કીધું આ ભક્તિનગર સર્કલનો વડલો રહ્યો ને ત્યાં ભૂત થાય છે. એ જીઆઈડીસીમાં હામા કાંઠે કારખાનામાં નોકરી કરે. એમાં રાતે 3 વાગે ઓવરટાઈમ કરીને છૂટ્યો, સાયકલ લઈને નીકળ્યો ને તો એ ઓટે બેઠો બેઠો એક જણો બીડી પીતો હતો. તો સાયકલને બ્રેક મારી, એક પગ પેડલ ઉપર એક જમીન ઉપર, અને બેઠો તો એને પૂછ્યું કે હે ભાઈ, મેં સાંભળ્યું છે અહીંયા ભૂત થાય છે, સાચી વાત છે? ઓલો બીડી પીતો પીતો કે ભાઈ મને ખબર નથી, હું ગુજરી ગયો એને 4 વર્ષ થયા. ત્યાં તો સાયકલ હોન્ડાની સાઈડ કાપી ગઈ. બોલો. હા, ભીં પડે ત્યારે ખબર પડે કેટલી તાકાત છે. ઘણાય ગઈ ત્યાં કહેતા હોય પૂછતું નથી, હરફ નીકળે તો કેમ એલા છોકરા કાળોતરો નીકળો, વગર ચશ્મા એ દેખાય, કારણ કે કૂપનમાં જ નામ કાઢી નાખે. હા, એક ડોશીમાં કંટાળી ગયા લાકડાના ભારા વેચી વેચીને, એમાં એક દી મોટો ભારો તો માન પોતાથી ચડ્યો ને તો પડકારો કર્યો કે હે ભગવાન હવે લઈ લે. ત્યાં જમનો દૂત આવ્યો. ડોશી કે બોલો. કે લેવા આવ્યો. કેમ? ડોશી ભારો નાખી દીધો. કેમ લેવા આવ્યો? કે તમે કીધું કે હે ભગવાન લઈ લે, ભગવાન મને ઓર્ડર કર્યો એટલે અમે તો આટલામાં જ આટા મારતા હોય ઉપર. તો કે લઈ લેવા નહીં, ભારો ચડાવવા બોલાવ્યો. બોલો, ડોશી બદલી ગયા. હા, મોતનું નામ પડે ને હારા હારા ધ્રુજવા માંડે. એક ચોર રાતે ચોરી કરવા ગયો, દોઢક વાગેલો, હાથીકા જેવો કબાટ તોડતો તો ઘરધણી જાગી ગયો, બોચી પકડીને ધક્કો માર્યો ને ભપ દઈને પડી ગયો, માથે બેસી ગયો. ઘરધણી 120 કિલોનો વજન વાળો.
ચોરની તાકાત છે એટલો વજન ઊંચકી હગે. એનો છોકરોય જાગી ગયો તો ઓલો ચોર ઉપર બેઠો બેઠો કે બેટા, હું ઊભો થઈશ તો આ છટકી જાય અને દોયડે પૂગી ન શકાય, માટે પોલીસ સ્ટેશન બાજુમાં જ છે, જા સાહેબને બોલાવીને આવ્યો ત્યાં સુધી હું આના ઉપર બેઠો છું, આના બાપની તાકાત નથી છટકી શકે. છોકરો એનો રાતનો 1:30 વાગે કે પપ્પા ચંપલ નથી જડતા. અરે જો ઓલા ખૂણામાં પડ્યા છે. પપ્પા આ ખૂણામાં નથી, ઓલા ખૂણામાં જો. પપ્પા આ ખૂણામાં ચંપલ નથી મળતા. ચોર પડ્યો પડ્યો કે ન મળે તો મારા પહેરી જા, પણ ઝટ જા. આ સાહેબ નહીં માર નાખે, આ તારો બાપ માર નાખશે. આ 120 કિલોનો વજન વાળો માથે બેસી ગયો. હા, ઘણા એવા જાડા હોય, પાછા આપણને કહેતા હોય હમણાં શરીર ઘટી ગયો. ઘટી ગયું છે કે આ પૂરું થવાની અણી માથે?